ગટર જે ખોદેલી ને એ વરસાદનું પાણી ના ખોદેલી.
ખોદેલી, હા, બરાબર છે.
હા, બે લાઈનના માટે નથી આપેલી આ ગટર લાઈન એ.
વરસાદી
અમારા ત્યારે અમારા તમે આવતા નહીં તો લોકોને કાંઈ ખબર નહીં પડે.
હોટલથી માંડીને બધું એ લોકો કે પણ આ ચોવીસ કલાક અત્યારે કેવું, સવારે તો બહુ થઈ જાય, સવારે તો ફૂલ જ જાય.
સવારના ટાઈમે આવો, સવારે સવારને આવો.
હા, સવારે વધારે જાય, હવે બપોરે પછી ઓછું થઈ જાય.
પાણી બી બધું બગડી ગયું. અમારે આ પાણી વાપરવાનું એટલું ગંધાય ને આ ઘડીએ કટારો પાણી આવે એ પણ બધું બગડી ગયું.
નમસ્કાર, હું છું son of adivasi અને ખેરગામની વાત કરીએ તો ખેરગામમાં સરપંચ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરાયું ગટર લાઇનનું. તો ગટર લાઇનમાંથી સો કરતાં પણ વધારે લોકોએ ગટર લાઇનમાં શૌચાલયનું પાણી, હોટલ ઇન્ડસ્ટ્રીવાળા, હોટલ બિઝનેસ અને બીજા કોમર્શિયલ બિઝનેસ જે ચલાવે છે એમણે ગટર લાઇનમાં સીધું શૌચાલયનું પાણી છોડી દીધું છે. એવા ઘણા કનેક્શનો મળ્યા, સોથી વધારે કનેક્શનો મળ્યા, જેથી ગ્રામજનો ખૂબ જ રોષમાં ભરાયા.
ગટર જે ખોદેલી ને એ વરસાદનું પાણી ના ખોદેલી.
ખોદેલી, હા, બરાબર છે.
હા, બે લાઈનના માટે નથી આપેલી આ ગટર લાઈન એ.
વરસાદી પાણીમાં ડાયરેક્ટ શૌચાલયનું પાણી આપેલું છે.
ખાલી વરસાદનું પાણી માટે ગટર લાઈન કરેલી છે આખી બજારની.
હમ હમ
આ બે લાઈનનું પાણી એ નથી આપેલી એમ.
હમ બરાબર.
આ તો બધું હોટલનું ને બધું પાણી બધું આમાં જ આવે,
બધું આ પાણી
આમાં
હોટલથી માંડીને બધું એ લોકો કે પણ આ ચોવીસ કલાક અત્યારે કેવું, સવારે તો બહુ થઈ જાય, સવારે તો ફૂલ જ જાય.
આમાં ત્યારે અમારા તમે આવતા નહીં તો લોકોને કાંઈ ખબર નહીં પડે. સવારના ટાઈમે આવો, સવારે સવારને આવો.
હા, સવારે વધારે જાય, હવે બપોરે પછી ઓછું થઈ જાય.
પાણી બી બધું બગડી ગયું. હવે એમાં અમારે કંઈ કામ કરવું હોય તો પંચાયતનું પાણી તો એટલું બધું આવે નહીં, તો અમારે આ પાણી વાપરવાનું એટલું ગંધાય ને આ ઘડીએ કટારો પાણી આવે એ પણ બધું બગડી ગયું.
સવારના તમે સવારે આવો ને ઉભરાઈ નહીં જાય, ઉભરા ઉભરા થઈ જાય એમ.
એવું
તે પણ
હવે જે પીવાની પાણીની લાઈન આપેલી છે ને, એ બી અહીંયા અગાડી ગટરમાંથી, મતલબ
આ પાણી અમે જે ખોદેલો
બધું કનેક્ટ થઈ જાય, હાથે થઈ ગયા.
જગ્યાની માટે ગટરમાંથી ગયેલી, તે બી કનેક્ટ થઈ ગયેલી છે, મિક્સ થઈ ગયેલી છે.
એટલે એ પાણી બધું ચોમાસામાંથી પીવાય નહીં, કપડાં વાહન નહીં ને રાંધવા પણ નહીં લેવાય. અમે રાંધવા ને પીવા એ જ વાપરતા હતા. હવે અમારે વેચાતું પાણી લાવીને પીવા પડે એવું.
અમે કોઈ વપરાય જ નહીં થાય હવે, અમે નહીં વાપરીએ હવે.
મેડમ, તે દિવસે તમે આવેલા
તો અમે આવ્યા તો
વોરંટિયા
તો મેડમ નહીં નહીં આપણે
સારું, બાકી આજ લગે કોઈ આવ્યું મળે જ નહીં અહીં.
અમે તો હવે કે કે તમારા પર કોઈ કડિયા હોય તો કરાવી લેવું. હવે કડિયા હોય તો અમે હવે આ ગટર વાળું કોઈ કડિયા કામ કરવાનું તો પાણી ચાલુ જ રહે એમ.
ગંદુ પાણીમાં કોઈ હાથ લાખે કે?
હમ હમ
હવે તમે તમારું પાણી ચાલુ, તમે એકવાર જોવા તો આવો, તો આટલું કીધું કોઈ જોવા માટે બી નહીં આવ્યું,
બરાબર.
કોઈ નથી આવ્યું ચાલ.
તો આજે
હવે
આખું ચોમાસું
પહેલી વાર જ આવ્યા છે.
જે દાડે લાઈન કરી તે દાડે આ બાજુથી આવે, પેલી સોસાયટીમાંથી આવે, તહીં જાય, બધે જઈને જોવા આવે,
નીકળી ગયું.
હમ
પણ
ત્યાં સુધીના નાણાં લાખ્યા,
આ તૂટી ગયું
આ તૂટી ગયો એમ કીધું ને
હે મોટા
તેની.
તે દિવસે કોઈ નહીં આવ્યું.
ત્યાં સુધીના નાણાં લાખ્યા, પટેલ હોડીને મોટા નાણાં લાખી ગયા તો
હા,
ત્યાં એટલે અહીંયાથી આ જૂની લાઈન છે.
આ બાજુ કેમ નહીં લાખેલા? હે, એમાં કોઈ કોઈને કોઈ ભીંડા માલો ને એટલે નહીં લાખે એમ,
જે નવી લાઈન ત્યાં લગીને આવી, તો અહીંયાથી મતલબ જે નવી લાઈન આવી છે.
હમ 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 હમ.
એમાં બી ભીંડો છે એમ. હા.
રોજ અમે ગટરનું સર્વે કર્યું, તેમાં જે વરસાદી પાણીની જે ગટર લાઈન હતી એમાં ડાયરેક્ટ શૌચાલયનું પાણી છોડવામાં આવ્યું હતું. તેના માટે જે અત્યારની તાત્કાલિક તાત્કાલિક ધોરણે જે ગ્રામસભા ગઈ છે એમાં ડીડીઓ મેડમના આદેશ અનુસાર અમે આજે સર્વે કરવા આવ્યા છે. તો એની અંદર ગામમાં વોર્ડ નંબર એક અને બેમાં જે ડાયરેક્ટ કનેક્શનો જે જોડેલા છે, જે વરસાદી પાણીની ગટર લાઈન છે એમાં ડાયરેક્ટ શૌચાલયના કનેક્શનો જોડેલા છે, તો બસોથી પણ વધુ કનેક્શનો અમે જોયા છે, જે ડાયરેક્ટ કનેક્શનો પાણી, ગંદુ પાણી જે શૌચાલયનું છે એ પાણી જાય છે. તો એના માટે આજે અમે સર્વે કર્યું છે અને જે ગ્રામજનો છે, રહેવાસી વોર્ડ નંબર બે, ત્રણ અને જે સોસાયટીમાં રહે છે કે જે અપાર્ટમેન્ટમાં રહે છે, તેમને ખાસ સૂચના આપવા માંગુ છું કે આજ રોજ જે અમે સર્વે કર્યું અને જે ગંદકી જે ફેલાય છે અને પાણી જે નીકળે છે શૌચાલયનું, તો એના માટે અમે જાહેર જનતાને જાણ કરવા માંગુ છું કે આ જે પાણી છે એ ગંદુ પાણી એ બંધ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, નહીં તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
કારણ કે એ ગટરનું પાણી સીધું ગામજનોના વિસ્તારમાંથી પસાર થતી હતી અને સામાન્ય ઘરના લોકોના આંગણામાંથી ગટર લાઈન પસાર થતી હતી અને એવી ગટર લાઈનમાંથી દુર્ગંધ અને વાસ આવતી હતી, જેથી કરીને ગ્રામજનો ખૂબ જ રોષે ભરાયા અને સરપંચને પણ કહેવા મજબૂર થયા કે શું અમારા વિસ્તારમાં તમે ક્યારે ગટર લાઈન બનાવશો, કારણ કે અમારે આ શૌચાલયનું પાણીવાળું જે ગટર લાઈનમાંથી જાય છે એ ગટરનું પાણી હવે પાણી પીવાના પાણી સાથે પણ મિક્સ થઈ ગયું છે. એને લઈ ખૂબ મોટી બબાલ થઈ અને લોકોએ પોતાનો ગુસ્સો સરપંચ સામે ઠાલવ્યો.
વરસાદ.
કે ચોમાસાના દરમિયાન વરસાદ બી પડે ને, એક પણ વરસાદ, ત્યારે બધું એ લોકો ગન્નારા લોકો ખોલી નાખે લોકો પાઇપલાઇનના કનેક્શન, એટલે બધું ખરાબ પાણી કે ટોયલેટ બાથરૂમનું બધું પાણી રસ્તામાં આવે.
હમ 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 હમ
પ્લસ અહીંયા જે ખાડકુવો છે એ ખાડકુવામાંથી બી બધું ઉભરાઈને પાણી રસ્તામાં આવે ને તમે કદાચ તમે પાંચ મિનિટ બી તમે પાંચ મિનિટ થશો, એક મિનિટ બી તમે અહીંયા ઊભી નહીં
અંદર જાય.
આવો તો હમણાં બી નહીં તો વાત
રહો,
હમ
માર્યા જો.
એટલું ખરાબ ગંધાય, એટલું એટલું ખરાબ વાસ.
હમ ની બરાબર.
આ મંદિર છે, જોઈ લો, આ મંદિરના બાજુમાં બી આજે મંદિરના બાજુમાં નહીં હોવું જોઈએ આવું ખરાબ પાણી.
ખરાબ પાણી
તે છતાં મંદિરના પાસે પાણી આવે. કોઈ પૂજા પાઠ કરવા આવે, કોઈ બેસવાનું હોય તો બી અહીંયા બેસી નહીં શકે.
નહીં શકે.
એના સર્વે મેં આગળ રજૂઆત.